સુરત શહેરની બેગમપુરા સ્થિત આવેલી 50 વર્ષથી વધુ વર્ષ જૂની પ્રગતિ યુવક મંડળ સંચાલિત પ્રગતિ વિદ્યાલયમાં આજે સર્વરોગ નિદાન કેમ્પ બાળકો માટે યોજવામાં આવ્યો હતો. તેમાં પ્લે ગ્રુપથી માંડી અને ધોરણ 12ના વિદ્યાર્થીઓનું મેડિકલ ચેકઅપ બુરહાની હોસ્પિટલના ડોક્ટરો દ્વારા રાખવામાં આવ્યું હતું. આ સેવા યજ્ઞનું આયોજન આજરોજ રાખવાનું કારણ એ પણ હતું કે પૂર્વ વિધાનસભાના ધારાસભ્ય અરવિંદભાઈ રાણાનો જન્મદિવસ હોવાથી આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સ્થાનિક ધારાસભ્ય અરવિંદ રાણા અને પ્રગતિ વિદ્યાલયના પ્રમુખ ઇન્દુભાઈ દાળવાળા અને શાળા પરિવારના તમામ ટીચર, પુરાની હોસ્પિટલના ડોક્ટર અને મેનેજમેન્ટની ટીમ અને વાલીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
એ કરતા જ રહે છે. એ પોતે કરતા હોય, એમના સાથી મિત્રો, કાર્યકર મિત્રો અથવા તો સમાજની કોઈ વ્યક્તિ એમને સજેસ્ટ કરે તો એ કાર્ય કરવા માટે પણ એ તરત તત્પર થતા હોય છે. એના ભાગરૂપે આ આપણી સાથે આજે એમની વર્ષગાંઠ હોવા છતાં પણ અને ખૂબ વ્યસ્ત હોવા છતાં પણ આપણી પાસે ઉપસ્થિત થયા છે. આ બાળકોને આશીર્વાદ આપવા, આપણે પ્રોત્સાહિત કરવા માટે હું એમને ફરી વખત હૃદયપૂર્વક આભાર. મારે આજે એક વાત ચોક્કસ મને કહેવી જ પડે કે આ શાળા અતિ સામાન્ય વિસ્તારમાં અને સામાન્ય વિદ્યાર્થીઓનો સાથે શિક્ષણ ઓછી ફી આપી રહી છે, ત્યારે અરવિંદભાઈને વિનંતી કરતા એ ગત વર્ષે આ બાળકોને આધુનિક એનાથી સ્માર્ટ બોર્ડથી એજ્યુકેશન આપી શકાય તે માટે એમને કહેતા તરત જ એમને 5 લાખની ગ્રાન્ટ ફાળવી આપી હતી અને અત્યારે ક્લાસરૂમમાં એ સ્માર્ટ બોર્ડથી બાળકોને ભણાવી રહ્યા છે. એક
આજે બેગમપુરા ખાતે પ્રગતિ યુવક મંડળ સંચાલિત પ્રગતિ વિદ્યાલયમાં બાળકોની સ્વાસ્થ્ય અંગેની આરોગ્ય તપાસણીનો કાર્યક્રમ ચાલે છે અને એ કાર્યક્રમમાં મારા જન્મદિન નિમિત્તે શાળા તરફથી જે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે એમાં બાળકોના સ્વાસ્થ્ય માટે બુરહાની હોસ્પિટલ અને એમના ડૉક્ટરશ્રીઓ અને એમના સ્ટાફ દ્વારા બાળકોના આરોગ્યની તપાસણી કાર્યક્રમ ચાલે છે. બાળકોને કોઈપણ પ્રકારની તકલીફ હોય તો એ તકલીફની તપાસની સાથે સાથે એને સારવાર આપવાનું પણ કામ આ સંસ્થા દ્વારા કરવામાં આવે છે. ખાસ કરીને પ્રગતિ યુવક મંડળ એ વર્ષોથી બાળકોને શૈક્ષણિક રીતે શિક્ષણ પૂરું પાડતી એક સંસ્થા છે. ગરીબ અને સામાન્ય વર્ગના બાળકોને ખૂબ સારી ઉચ્ચ કક્ષાનું શિક્ષણ પ્રાપ્ત થાય એના માટે શાળાના અને પ્રગતિ યુવક મંડળના ટ્રસ્ટી તેમજ પ્રમુખ પૂર્વ કોર્પોરેટર આદરણીય શ્રી ઇન્દુભાઈ દારવાલા અને એમની ટીમ અને સાથે સાથે આજે જે કાર્યક્રમ છે બુરહાની હોસ્પિટલ તરફથી, તો એમના પણ જનરલ સેક્રેટરી શ્રી ઇબ્રાહીમભાઈ ડુંગરપુરવાલા અને એમના સ્ટાફ સાથે આજે ખૂબ સારી કામગીરી આ બાળકો માટે અહીંયા થઈ રહી છે. ખાસ કરીને આ બાળકોની સાથે સાથે આ શાળામાં ભણતા વિદ્યાર્થીઓના વાલીઓ પણ ખૂબ ઉત્સાહથી અહીંયા ભાગ લઈ રહ્યા છે. એ બદલ પણ શાળા કર્મચારીઓ સાથે એમના જે કંઈક આગેવાનો છે.